ફાઇનલી દોસ્તો, આપણે જેઆરમાં આવ્યા છીએ વાલ કટિંગ કરાવવા, બાલ દાઢી કરાવવા. અને અમારે AB ભાઈ છે. AB ભાઈ પાસે કપાવવાના છે વાલ દાઢી. અમારે AB ભાઈ જુઓ તમે, અમારી AB ભાઈએ એની રીતે મોજ જમાવી છે. અમારે AB ભાઈ.
એબીવાય બ્રાન્ડ ઉતરે છે કે?
જો નાનો બાબલો કાપે છે વાળ, એની પછી અમારો વારો છે. એના પપ્પા કાપી નાખે પછી અમારા વિજ્જુભાઈ, પછી અમારો વારો છે. અમે પછી ના બે ત્રણ ફોટા પાડી લીધા, વિડીયો ઉતારી. જો અમારા AB ભાઈ વાળ કપાવાનું ચાલુ કરી દીધું છે. બાકાજી કે બોલાવવાનું ચાલુ કર્યું. આ તો અમારા વિજયભાઈ માછલીના
Connected.
માછલી બાજુ આવીને બેસી ગયા, મોબાઈલ ઘુમાડવાનું ચાલુ કરી દીધું. ગીત ઓલા AB ભાઈ ગીત ચાલુ કરો અને પછી ગીત ચાલુ કરી દીધા. પછી જો અહીંયા વેરાયટી બધી નોખી નોખી છે. જો મોબાઈલમાં ગીત ચાલુ કરીને ચાલુ કરી દીધું હેર કટિંગ અન ટનાટન કાપી દીધા.